ચીઝ ટોસ્ટ બી, અવોકાડો ચીઝ ટોસ્ટ બી સારું આવે છે વસ્તુ. હા હા, એ અલગ તારા થયું, બરાબર. આ કટ કરી નાખ તેની બાજી.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને શરૂઆત થઈ ગઈ છે, થોડું ઘણું અંદરનું કામ થઈ ગયું છે, ત્યાં દૂધ પીધું છે અને મમ્મી ગયા છે મળવા, એટલે ઘરે હું, પ્રતીક, માહિર અને પપ્પા જ છીએ. પપ્પા ગયા છે ગાડીમાં ગેસ પુરાવા માટે અને માહિર અને પ્રતીક સૂતા છે, એટલે માહિર સૂતો ત્યાં સુધીમાં બધું કામ કરી લઉં. અંદર બધું કામ થઈ ગયું છે અને મમ્મી નથી એટલે તકલીફ તો પડશે, કેમ કે મમ્મી હોય એટલે ઘરના કામની ચિંતા ન હોય. હું માહિરને રમાડતી હોઉં, એટલે મમ્મી રોકાવાના છે 4-5 દિવસ, એટલે મમ્મી વગર કેવી રીતે અમે મેનેજ કરીએ છીએ એ આગળ બ્લોગમાં જોઈએ. માહિરને મગનો નાસ્તો કરાવું છું અને પપ્પા નાસ્તો કરે છે હાલતા ચાલતા. સવારે ખમણી ખાધી અને અત્યારે હું ખાઉં છું મગજ. હા, અને પ્રતીકે ખમણી ખાધી, ખમણ.
ખમણી.
એણે ખમણી ખાધી ને હવે એ જાય છે શૂટ કરવા. એ આવીને ટિફિન લઈ જાય અને માહિર ખાય છે મગ, હું ખાઉં છું ખમણ. માહિર દાદાની એરે બેઠો બેઠો રમે છે અને ટીવી જોવે છે. અને હું કરું છું હવે રોટલી અને પ્રતીક ગયા છે ટિફિન લઈને અને એને ટિફિન ભરી દીધું, રોટલીને દાળ, સોરી, મગ ભાત રોટલી અને એવું ટિફિન ભરી દીધું છે અને એ ગયા છે, 3-4 વાગે આવી જાય એમ કીધું છે એણે. માહિર ઉઠી ગયો છે અને એ ચા દૂધ પીને ગયો છે પપ્પાની આયરે. થોડી કાચી ઊંઘ લાગે છે એટલે રોવે છે. અને હું હવે વાસણ ચડાવું છું, વાસણ ચડાવીને કપડાં હકેલી લઉં અને પ્રતીક આવવાના છે 6, 5:30, 6 વાગે આવી જાય પ્રતીક. અત્યારે પીઝા ખાવા આવ્યા છીએ. આમ તો પ્રતીક આજે આપણે મેચિંગ થઈ ગયું. એ હે હે એ પ્રતીક, એમ નો બાવડું પકડાય. અરે એ જાતે જ ચાલુ, જાતે જ ચાલુ. આજે આવ્યા છીએ પીઝા ઓલિયો, પીઝા ઓલિયો, હે પીઝા એ ઓલો. હા, તે દેખો, પીઝા ઓલો એમ કહી દેવાય. ચલો ટાટા, અમે જઈએ છીએ. સીડી ચડવી બહુ ગમે. ચલો.
તો અત્યારે આવ્યા છીએ પીઝા ઓલોમાં Neo politan pizza ખાવા માટે. આનાનું તોફાન. આ જો ટેબલનું સેટઅપ આખું અમે અહીંયા હોય વચ્ચે, એટલે દૂર લઈ લીધું છે. અને આવું કંઈક કેફે છે. હા, હે ને? હા, સો આવી કંઈક રેસ્ટોરન્ટ છે પીઝા ઓલો, Neo politan pizza માટેની. લાવો મેનુ.
બેસી તો આપો, બેસી.
ચલો.
તો એનું આ કિચન છે, એકદમ ઓપન કિચન છે. તમે અહીંયા ઊભા ઊભા જોઈ પણ શકો છો કે તમારી શું વસ્તુ બને છે, કઈ રીતે બને છે. અને આ રીતનું કંઈક ઇન્ટિરિયર છે એનું. સી, અમે તો અહીંયા પીઝા ખાવા માટે આવ્યા છીએ, પણ માહિર માટે શું બનાવ્યું છે?
બેસન કે પુડલે, ચણાના પુડલા.
ચણાના પુડલા બનાવ્યા. જો, વીખવા માટે પાછો ઊભો થઈ ગયો.
બેસી જા, બેસી જા, આપું છું મમ, બેસી જા.
શાંતિથી બેહું નહીં અને કે હે જો.
હા, એ મમ આપું છું, એ આપું છું. હાલ.
બસ, ઓકે.
હા, આપું ચાલ, પેલા જોઈ લે.
અને અહીંયા ઓલિવ ઓઇલ છે મૂકેલું અને આ છે ચીલી ઓઇલ, હા.
ચીલી ઓઇલ.
બીજા અલગ અલગ સોસીસ છે, મસ્ટર્ડ સોસ અને chilli sauce, પેપર સોસ, બહુ સ્પાઇસી આવે.
ઓલું red chilli sauce નહીં,
સો આ રીતનું છે પીઝા ઓલોમાં. તો તમે વુડ ફાયર પીઝા ખાવા માંગતા હોય તો આવી શકો છો અહીંયા.
સોસીસ સ્પેશિયલ. આ ચટણી છે, ઠેચા ચટણી.
ઠેચા ચટણી. હવે અત્યારે ઓર્ડરમાં મંગાવ્યું છે મોકટેલમાં આ નવો ટ્રાય કરવા માટે પીચ પેશન કુલર, એ મંગાવ્યું છે.
અમે અમારા મેન્યુમાં નવું જ વસ્તુ હોય.
હા, એટલે એ તો રિપીટ એકચ્યુઅલી અહીંયા શૂટ કરેલું છે, પણ ત્યારે જે ખાધું હતું એના સિવાયનું આપણે મંગાવ્યું છે, બરાબર. એ સિવાય ઘણી બધી બેક ડીશ પણ અહીંયા છે. પનુઝો સેન્ડવિચ બી છે, ગાર્લિક બ્રેડ છે, ટર્કિશ બ્રેડ છે. આ થોડી સારી યુનિક વસ્તુ છે, પણ મારી ઈચ્છા એવી હતી કે નિયોપોલિટન જ ખાવું છે એમ. પેરી પેરી ફ્રાઈઝમાં તમે આવો ને.
એવોકાડો ચીઝ, એવોકાડો ચીઝ મંગાવ્યું છે આપણે.
ક્યાં?
કયું મંગાવ્યું છે?
અચ્છા, હા, અહીંયા આપણે અવોકાડો કોર્ન સાલસા ટોસ્ટ મંગાવ્યું છે. ચીઝ ટોસ્ટ બી, અવોકાડો ચીઝ ટોસ્ટ બી સારું આવે છે.
હું કટ નહીં કરું, હું રહેવા દઉં, મારો રાગ.
હા, વાંધો નહીં. આવોકાડો ચીઝ ટોસ્ટ પણ સારું આવે છે.
એવોકાડો ચીઝ ટોસ્ટ બોલો તો ફરી તમે બોલો તો
હા, એ પણ સારું જ આવે છે. Avocado cheese toast, avocado cheese toast, બરાબર, એ સારું જ આવે છે.
ફ્લુઅન્ટમાં.
પણ મને ઈચ્છા એવી થઈ કે એમાં સાલસા ટોસ્ટ, એટલે થોડું ટેંગી સોસ એની સાથે આવે, એટલા માટે મેં મંગાવ્યું.
લાસ્ટ આપણે એ જ ખાધું ને, આવોકાડો ચીઝ ટોસ્ટ.
અને આ વસ્તુ, હા.
આ જે ઓલું
હા, એ અલગ તારાથી થયું, બરાબર. આ કટ કરી નાખતે નહીં બાજી.
ન કરું.
બીજું, અહીંયા તમે આવો છો તો ફ્રેન્ચ ફ્રાઈઝમાં થોડી સ્પાઇસીને ખાવી હોય તો કમાન્ડો ફ્રાઈઝ ટ્રાય કરવા જેવી છે. નાચોઝમાં આપણે મંગાવ્યા છે સુપ્રીમ નાચોઝ. આના મેક્સિકન નાચોઝ આપણે મેં ખાધેલા છે, એ સારા જ આવે છે. પણ મને ઈચ્છા એવી થઈ કે થોડા સ્પાઇસી ઉપર જઈએ, જેમાં જેલેપીનો ને બધું નાખેલું હોય, સાલસા સોસ ને બધું, એટલા માટે આપણે સુપ્રીમ ટ્રાય કરવા માટે લીધા છે, સુપ્રીમ નાચોઝ.
ભૈયા, ये લે Simply pasta.
Pasta બી છે, બીજા પાસ્તાની વેરાયટી છે, રેવિયોલી ને બધું. એશિયન પિઝામાં ઘણી બધી વેરાયટીઝ છે વુડ ફાયર પિઝામાં, પણ આપણે મંગાવ્યું છે આમાં વેજી ડિલાઇટ, because ભાવિકાને વેજીટેબલવાળા વધારે ભાવે એટલા માટે.
એટલે વેજી ડિલાઇટ પીઝા મંગાવ્યા છે. એ સિવાયના પેરી પેરી થોડા સ્પાઇસીમાં જો હોય તો આ તમે ખાઈ શકો છો. બાકી બધા સારા જ આવે છે, બરાબર. એશિયન પીઝા થઈ ગયા. આ છે પેસ્તોમાં, એટલે ગ્રીન બેઝમાં પેલા સોસ આવે. આ જે આ સોસ હોય એ ગ્રીન આવે પેસ્તો. એ સિવાય અલગ અલગ પીઝા છે. કેલ્ઝન પોકેટ બી આ લોકોનું સારું આવે છે. આ પણ ટ્રાય કરી શકો છો.
એમાં રાવિયોલી બી મળે પછી.
રેવિયોલી, હા. સો પિઝાની ઘણી બધી વેરાયટીઝ છે. ડેઝર્ટ એમાં આ કયું તિરામીસુ મેં ખાધું હતું જ્યારે હું શૂટમાં આવ્યો ત્યારે.
લેમન તિરામીસુ.
સો આ છે પીઝા ઓલો વુડ ફાયર પીઝા, કે જે નિકોલમાં આવેલું છે અને સિંધુ ભવનમાં પણ છે અને અમદાવાદમાં 4-5 જગ્યાએ, ગાંધીનગરમાં પણ છે. અને એ સિવાય અહીંયા અહીંયા બ્રાન્ચીસ છે એની, Valsad, Pune, Bhuj, Surat, Gandhinagar. Fresh wood fire pizza. આવી ગયા છે નાચોસ, સુપ્રીમ નાચોસ. ટેસ્ટ કરતો કેવા છે. આ જે મોકટેલ મંગાવી હતી એ આવી ગઈ છે. કેવું છે?
ના તો ચીઝી છે.
ચીઝી છે. આ સાલસા ટોસ્ટ, સાલસા સોસ,
હા,
આ બધા ચીઝ અલગ અલગ.
સોસ મસ્ત છે. પાપડ જેવું લાગે છે. ભૈયા,
કેવું લાગ્યું? કોમો જેવું છે કે કોમો કરતા સારા છે?
કોમોનો ટેસ્ટ બી અલગ છે ને આનો અલગ છે. બેયના સારા ટેસ્ટ છે.
પણ મને આનું વધારે સારું લાગ્યું. હું કામ ખબર? આ ચીઝ વાળું છે ને થોડું આમ સ્પાઈસી સોસ ન ખાવાનો છે ને એટલે.
પણ આમાં બ્રેડ છે ને એ થોડીક આમ ઓલી થઈ ગઈ છે, ઓલી કડક ક્રન્ચી.
હા, એની સારી હતી બ્રેડ, એની સારી હતી.
હા, આ છે. હા, બ્રેડ એની સારી હતી, સ્ટફિંગ આનો સારો છે.
આ સ્ટફિંગ આનું સારું છે. આપણો લાસ્ટ અને થર્ડ ઓર્ડર.
પીઝો.
હે?
Pizza.
Pizza, Neapolitan pizza, veggie delight pizza છે એનું નામ. જોઈએ કેવો છે ટેસ્ટમાં. એકદમ મસ્ત જો ફ્લફી આનું બેઝ હોય. આ નિયોપોલિટનની આ ખૂબી છે. જોઈએ ચલો.
અંદરથી આખું આમ લાગે નહીં કે અંદર કઈ છે, ખાલી હોય.
પોલું હોય, આખું પોલું હોય અને નહીં ભરેલું આવું જ હોય, પણ ટૂંકમાં આનો ફ્લોર એકદમ અલગ આવે નોર્મલ પિઝા કરતા.
આમાં તો ભરેલું છે.
00 ફ્લોર કહેવાય આને.
જો.
અને આપણે જે ઓલા પીઝા ના ખાઈએ ને રોટલા, એ મેંદો હોય. આ 00 એકદમ બેસ્ટ ક્વોલિટીનો મેંદો એમ. ચલો ટ્રાય કરીએ હવે. વધારે લેક્ચર થઈ ગયો, ઠંડો થઈ જાય.
મેંદો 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 કહેવાય.
અને અત્યારે પિસ્તાચીઓનો જે ટ્રેન્ડ ચાલે છે એના ઉપરથી આ લોકો ડેઝર્ટ પણ બહાર પાડ્યું છે. પિસ્તાચીઓ સિકિલિયન, સિકિલિયન નામ છે, સિસિલિયન કહેવાય આને. હા, સિસિલિયન. તો આટલું બિલ આવ્યું છે. Nachos, avocado corn salsa toast, veg delight pizza, fish and pastel cooler, પાણીની બોટલ, 1453 બે જણના. એટલે પર પર્સન કોસ્ટ થાય તમારી 750 જેવું થાય, 700થી 750.
તો જમી લીધા છીએ અને હવે જઈએ છીએ. પહેલાં એક આંટો મારશું.
હા.
આજે વહેલા જમી લીધા
પચાવવું પડે ને થોડું, એટલે જ વહેલા આવ્યા હતા. વહેલા જમી લઈએ તો ભીડ ન હોય, શાંતિથી જમ્યા. અને હવે આંટો મારશું અડધો કલાક.
માહીને આંટો મરાવીએ અને અહીંયા ટ્રાફિક થઈ ગયું છે રસ્તામાં, એટલે ગાડી તો નીકળે એમ નથી, એટલે થોડોક અહીંયા માહિર બી વોક કરી લઈ જો.